જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. આજે હું તમને દર્શન કરાવીશ સ્વામિનારાયણ ભગવાનના. તો ચલો મિત્રો, હું હમણાં આવી ગયો છું ઘરે અને ઘરેથી જઈ રહ્યો છું સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે. સ્વામિનારાયણ મંદિરના આજે 10 વર્ષ પૂર્ણ થતાં સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. તો 5 દિવસ માટે સપ્તાહ ચાલુ રહેવાની છે. નડિયાદ મંજીપુરા રોડ ઉપર સ્વામિનારાયણ મંદિર આવેલું છે. તો એ મંદિરની અંદર જઈને સૌપ્રથમ તમને મંદિરના બારેથી દર્શન કરાવીશ અને પછી જ્યાં સપ્તાહ બેઠી એ સ્થળ ઉપર લઈ જઈને સ્થળના બધું બતાવીશ તમને. ડેકોરેશન બહુ સુંદર કરેલું છે. ડેકોરેશન પણ તમને બહારેથી બતાવીશ ને અંદર મંડપની અંદર જઈને બધું બતાવીશ. સપ્તાહ ચાલુ છે એ પણ અંદર આવશે, તો જોજો મિત્રો. તો બધા મિત્રોને જય માતાજી, જય સ્વામિનારાયણ. જોતા રહો અમારા નવા વ્લોગ અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, આપણે દર્શન કરીએ સ્વામિનારાયણ ભગવાનના. જય સ્વામિનારાયણ. આ છે સ્વામિનારાયણ મંદિર, મંજીપુરા રોડ ઉપર આવેલું છે. આ મંદિરના 10 વર્ષ પૂર્ણ થયા છે. મંદિરનું ડેકોરેશન જુઓ કેટલું સુંદર છે.
તો અંદર સપ્તાહ જ્ઞાન યજ્ઞ ચાલુ છે, એ પણ હું તમને બતાવીશ. મુખ્ય મંડપ તરફ તમને દર્શન કરાવીશ મુખ્ય મંડપના, અને વિજય સ્તંભના પણ તમને દર્શન કરાવીશ. તો ચલો મિત્રો, અંદર જઈએ આપણે. આ છે મુખ્ય એન્ટ્રી, મુખ્ય મંડપ બાજુ જવાનો રસ્તો. ડેકોરેશન બહુ સુંદર કરેલું છે. એન્ટ્રી છે આ મુખ્ય મંડપમાં જવાની. એન્ટ્રીમાં જતા પહેલાં ગજાનન ગણપતિ દાદાના આપને દર્શન કરવા મળે છે. તો ચલો આપણે બધાએ ગણપતિ દાદાના દર્શન કરીએ. જય ગજાનન ગણપતિ દાદા. અહીંયાથી આપણે મુખ્ય મંડપ છે આ. આ મંડપની અંદર જ્ઞાન યજ્ઞ સપ્તાહ ચાલુ છે. સુંદર સજાવટ છે મંડપની. દશાબ્દી મહોત્સવ શ્રી હરિ સ્મૃતિ. ખૂબ જ સુંદર મંડપ લાગી રહ્યો છે અને સાઈડમાં વિજય સ્તંભ પણ છે. હવે મંડપની અંદર જઈને પણ હું તમને દર્શન કરાવીશ. મંડપની અંદર આવી ગયા છીએ આપે. જોઈ લો, આ સ્ટેજ છે મુખ્ય. સ્ટેજની અંદર પણ બહુ સુંદર મજાના ભગવાન બિરાજમાન છે.
અને પછી વડીલ વંદના, વડીલોના સન્માન કરનારા છે, વડીલોના સન્માન થશે.
ભગવાન જેવું આપણા માટે કરે એવું બીજું કોણ કરે? આધ્યાત્મિક માર્ગની અંદર જ્યારે ભગવાનને પામવા માટે જીવાત્મા નીકળે ત્યારે ભગવાન જેવું જીવાત્મા માટે કરે, એક ભગવાનને બીજા સદગુરુ, એ જે આપણા માટે કરે હું દુનિયામાં બીજું કોઈ ન કરી શકે. અને જ્યારે પરિવારની સાથે બેઠા વ્યવહારિક માર્ગની અંદર બેઠા હોય ત્યારે મા બાપ જેવું આપણા માટે કરી શકે હું દુનિયામાં કોઈ ન કરે. હા, જેને આપણા માટે કેટલું બધું કરેલો, કેટલી બધી ચિંતા કરે. આ હમણાં સંતો ભારતની યાત્રા કરતા કરતા આપણે ત્યાં મંડળ પૂજ્ય ભક્તવત્સલ સ્વામી, સંજીવન સ્વામી આવ્યા, એમની સાથે એક ભગત છે યાત્રાની અંદર. કાલે જ મેં એને પૂછા કરી કે તમે તો હજી નાના છો, સંતો ભેરા આટલા બધા યાત્રાની અંદર આમ 6-6 મહિના યાત્રા માટે. તો સ્વામી મારો વિચાર નતો યાત્રાની અંદર, પણ મારા પપ્પાએ કીધું એ કે તું અત્યારે યાત્રા નહીં કરતો કેદી કરી શકે? તો જો મા બાપ કેવું વિચારે છે દીકરા માટે, એ કે તું અત્યારે યાત્રા નહીં કરતો ક્યારે કરી શકે? પણ એ કે બધું આ વ્યવહાર સંભાળવાનો, કામકાજ આતી. મેં આવું કીધું ને ત્યારે કે સ્વામી મારા પપ્પાએ એમ કીધું તું યાત્રા કરી આવી કે અત્યારે તારું શરીર સારું છે, 6 મહિના સુધી તારી બધી જવાબદારી મારી, તારા પરિવારની કામ બધું હું કરીશ, તું યાત્રા કર. અને હું યાત્રા કરવા માટે આવ્યો ને તો મારા બાપે મને મોકલ્યો, નહીંતર હું 6 મહિનાની યાત્રા આટલી ઉંમરે ક્યાંથી કરીશ?
ના બીજા સત્રમાં આપણે પ્રવેશ કરીએ છીએ. આ બીજું સત્ર વડીલ વંદના મહોત્સવનો કાર્યક્રમ, એને વિશેષ આમાં સ્થાન અપાયું છે. એ પૂર્વે થોડી વાર માટે વડીલોને લગતી કથાનું આપણે આયોજન કર્યું છે. અડધો કલાક સ્વામી વડીલો ઉપર એમના મહાત્મ્ય વિશે થોડી કથા કરશે અને ત્યારબાદ જે આપણે વડીલ વંદના મહોત્સવનો આયોજન અને કાર્યકરોએ જે રીતે આયોજન કર્યું છે એ મુજબ જે સિટિંગ વ્યવસ્થા ગોઠવી છે એ મુજબ બધાને સ્થાન લેવાનું છે અને એ કાર્યક્રમ હરિભક્તો દ્વારા અહીંયા સંચાલન કરાશે. અત્યારે
વર્ષ થયા જે આપણા સત્સંગ ભવનની અંદર બિરાજમાન થયા અને ત્યારે ભગવાને એમ તમે પધાર્યા પ્રભુ, પણ હું તમને જાણું છું. આવો નિષ્કુળાનંદ સ્વામીના શબ્દો સાંભળીએ.
હો તમે મેર મુજ પર કીધી, વળી બુડતા બહે ગ્રહી લીધી. જે જે ધાર્ય તમે ગુણ બીજો કરે એવો કોણ? તમે ધીરજ પાડો તમારો, જોઈ નહીં કર્તવ્ય અમારો.
ગ્રંથની કથા અંતર્ગત પાંચમી ચિંતામણીની કથા આપણને સાંભળી રહ્યા છે ત્યારે આ દશાબ્દી મહોત્સવના યશસ્વી યજમાન શ્રી અક્ષર નિવાસી પિતા શ્રી વાલજીભાઈ રામજી સાંખલા, અક્ષર નિવાસી માતૃશ્રી કુંવરબેન વાલજીભાઈ સાંખલાનો સારો પરિવાર તેમજ આજનો તૃતીય દિવસ, એનો દ્વિતીય સત્ર અને આ સત્રની અંદર વડીલ વંદનાનો જ્યારે કાર્યક્રમ છે ત્યારે આ વડીલ વંદના કાર્યક્રમની અંદર પધારેલા સૌ હરિભક્તો જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજના દિવસે અક્ષરધામમાંથી ભગવાન આપણા સત્સંગ ભવનની અંદર બિરાજમાન થયા એને 10 વર્ષ થયા. ભગવાનની દયાળુતાની ખાલી એક જ વાત કરવી હોય ને, તમે જ્યારે બોલાવો ને ત્યારે ધામમાંથી ધરતી ઉપર અરચા સ્વરૂપે આવીને તમારું ને મારું કલ્યાણ કરવા માટે મંદિરમાં બિરાજમાન થાય છે. અને એ ભગવાનનો મહિમા નિષ્કુળાનંદ સ્વામી લખ્યો છે. અને અત્યારનો કાર્યક્રમ છે વડીલ વંદના, એને અનુરૂપ ચોપાઈ પાંચમી ચિંતામણીની અંદર છે. હા, જે કાર્યક્રમ છે અત્યારે એને અનુરૂપ પાંચમી ચિંતામણી અંદર ચોપાઈ છે. તમને બધાને ખબર છે, જીવન જાણું છું બોલવાનું, બરાબર ને? તાળી પાડી, બરાબર ને? તૈયાર ને તમે બધા તૈયાર ને? અવાજ આવો જેવો સરસ મજાનો રૂડો રૂપા. ભગવાન જેવું આપણા માટે કરે એવું બીજું કોણ કરે? આધ્યાત્મિક માર્ગની અંદર જ્યારે ભગવાનને પામવા માટે જીવાત્મા નીકળે ત્યારે ભગવાન જેવું જીવાત્મા માટે કરે, એક ભગવાનને બીજા સદગુરુ એ જે આપણા માટે કરે હું દુનિયામાં બીજું કોઈ ન કરી શકે. અને જ્યારે પરિવારની સાથે બેઠા વ્યવહારિક માર્ગની અંદર બેઠા હોય ત્યારે મા બાપ જેવું આપણા માટે કરી શકે હું દુનિયામાં કોઈ ન કરે. હા, જેને આપણા માટે કેટલું બધું કરેલો, કેટલી બધી ચિંતા કરે. આ હમણાં સંતો ભારતની યાત્રા કરતા કરતા આપણે ત્યાં મંડળ પૂજ્ય ભક્તવત્સલ સ્વામી, સંજીવન સ્વામી આવ્યા, એમની સાથે એક ભગત છે યાત્રાની અંદર. કાલે જ મેં એને પૂછા કરી કે તમે તો હજી નાના છો, સંતો ભેરા આટલા બધા યાત્રાની અંદર આમ 6-6 મહિના યાત્રા માટે. તો સ્વામી મારો વિચાર નતો યાત્રાની અંદર, પણ મારા પપ્પાએ કીધું એ કે તું અત્યારે યાત્રા નહીં કરતો કેદી કરી શકે? તો જો મા બાપ કેવું વિચારે છે દીકરા માટે, એ કે તું અત્યારે યાત્રા નહીં કરતો ક્યારે કરી શકે?
પણ એ કે બધું આ વ્યવહાર સંભાળવાનો, કામકાજ આતી. મેં આવું કીધું ને ત્યારે કે સ્વામી, મારા પપ્પાએ એમ કીધું, તું યાત્રા કરી આવી કે અત્યારે તારું શરીર સારું છે, 6 મહિના સુધી તારી બધી જવાબદારી મારી, તારા પરિવારની, કામ બધું હું કરીશ, તું યાત્રા કર. અને હું યાત્રા કરવા માટે આવ્યો ને તો મારા બાપે મને મોકલ્યો, નહીં તો હું 6 મહિનાની યાત્રા આટલી ઉંમરે ક્યાંથી કરીશ?
તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.